હેલો વ્યુઅર્સ, તમે નૂડલ્સ ખાધા હશે, ખાંડવી પણ ખાધી હશે, પણ બંનેનો ઉપયોગ કરીને આપણે સરસ મજાના ખાંડવી નૂડલ બનાવીશું. જો તમારા ઘરમાં બેસન હોય, છાશ હોય અને રેગ્યુલર મસાલા હોય તો તમે પણ ઝટપટ આ નૂડલ્સ બનાવી શકશો અને એના માટે કોઈ ઝાઝી વસ્તુની જરૂર નથી પડતી. તમે જુઓ છો કે મેં અહીં 1 કપ બેસન લીધો છે, 2 કપ છાશ લીધી છે. છાશ મેં અહીં ખાટી લીધી છે. તમે ચાહો તો સહેજ પણ છાશ લઈ શકો છો. અહીં મેં બેસન ચાળીને લીધો છે. પોણો કપ આપણે પહેલાં છાશ છે એ બેસન સાથે વિસ્કથી મિક્સ કરી લઈશું, એટલે કે એમાં જરા પણ ગઠ્ઠા કે લમ્સ ન રહે. પછી આપણે બાકીની જે 1.25 કપ જેટલી છાશ છે એને પણ ઉમેરી દઈશું અને આને આપણે કન્ટિન્યુ ચલાવીશું. એમાં એક પણ ગઠ્ઠા ન રહે એવી રીતના આપણે પહેલાં પ્લેટફોર્મ પર નીચે જ આપણે ચલાવતા જવાનું છે અને જ્યારે આપણું આ મિશ્રણ ગઠ્ઠા રહિત થઈ જાય ત્યારે આપણે એમાં બેઝિક મસાલા એટલે કે હળદર અને નમક ઉમેરીશું અને થોડી હિંગ ઉમેરીશું. આની સાથે હિંગનો ટેસ્ટ સરસ આવે છે. તમે ચાહો તો આદુ મરચાંની પેસ્ટ પણ બારીક પીસીને નાખી શકો અને સાથે નમક ઉમેરું છું. આ ત્રણ વસ્તુ ઉમેરી અને આપણે ફરીથી વિસ્કથી ચલાવી લઈશું. અને પહેલાં આપણે નીચે જ ચલાવવાનું છે, ડાયરેક્ટ ગેસ ઉપર નથી ચલાવવાનું, એ વાતનું તમે ખાસ ધ્યાન રાખશો. આ સાથે આ વિડીયોમાં હું ખૂબ જ જરૂરી નાની નાની એવી બધી જ ટિપ્સ આપવા
તમે એક પણ સ્કીપ કર્યા વગર
જોશો તો તમને બધી જ ટિપ્સ જાણવા મળશે. હવે આપણે ગેસ પર આ મિશ્રણને મૂકી દીધું છે અને આપણે કન્ટિન્યુ એને પહેલાં ફાસ્ટ ગેસ પર અને પછી ધીમા ગેસ પર આપણે એને ચલાવવાનું છે. આ મિશ્રણને ઘટ્ટ થતાં 10 મિનિટ જેટલો સમય લાગે છે, પણ આટલી 10 મિનિટની ધીરજ રાખવાથી તમારા ખૂબ જ સરસ મજાના ખાંડવી નૂડલ્સ તૈયાર થઈ જશે. અને આ રીતના આપણે સરસ મજાનું એવું ઘટ મિશ્રણ તૈયાર કરવાનું છે. હવે જુઓ, આપણું આ મિશ્રણ આટલું ઘટ થયું છે. હવે આપણે એને સંચામાં લેવાનું છે, એટલે એટલું આપણે હજુ ઘટ મિશ્રણ તૈયાર કરવાનું છે. મિશ્રણ નીચે બેસે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. નોનસ્ટિક વાસણ લેવાનું છે અને સતત એને ચલાવતા જવાનું છે. આપણે 1 મિનિટ પણ એને મૂકવાનું નથી, નહીંતર મિશ્રણ તળિયે બેસી જશે. આ વાતનું પણ તમે ખાસ ધ્યાન રાખજો.
હવે આપણે મિશ્રણ માટે ગેસની ફ્લેમ સાવ સ્લો કરી લીધી છે. હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું તો આપણે નીચે લઈને પણ જે ગરમ હોય એટલે આપણે એને ફરીથી ચલાવશું. આ મિશ્રણને આપણે ઠંડુ કરવાનું છે અને ત્યારબાદ આપણે એને સંચામાં લેવાનું છે. હવે તમે જુઓ, હું આને સતત ચલાવતી રહી છું એટલે કે એની જે હવા છે તે બહાર નીકળી જાય અને આપણું આ મિશ્રણ આવું તૈયાર થવું જોઈએ. હવે આ મિશ્રણ આમ તૈયાર થઈ જાય એટલે તમે જોઈ શકો છો કે એ મિશ્રણ પેન પણ છોડવા માંડ્યું, એટલું ઘટ આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે જે સંચો લીધો છે એની જાળી અને સંચામાં બધે જ આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું છે, એટલે આપણું મિશ્રણ સંચામાં જરા પણ ચોટશે નહીં અને આપણું આ નૂડલ્સનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ઉપરની સાઈડ પણ તેલ લગાવી દઈશું અને આ મિશ્રણને જોઈ શકાય છે કે સરસ ઠંડુ હવે થઈ ગયું છે અને હળવું એવું ઠંડુ આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું. એને આપણે સંચામાં ભરી લઈશું. આવી રીતના સંચામાં આપણે બધું જ મિશ્રણ એકસાથે થોડું થોડું કરતાં ભરી દેવાનું છે અને મિશ્રણ સરસ મજાનું આપણું આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને જે પણ પ્લેટમાં લેવાનું હોય એ પ્લેટમાં આપણે પાથરી દઈશું અને આપણા નૂડલ્સ સરસ તૈયાર થઈ જશે. આ નૂડલ્સમાં મેંદાનો ઉપયોગ પણ નથી અને કોઈ પણ એવા મસાલાનો પણ ઉપયોગ નથી જે બાળકોને અથવા મોટાને આપી ન શકાય, કારણ કે જે બજારમાં રેડી નૂડલ્સ મળે છે તે ઘણી બધી પ્રોસેસ કરેલા અને ખાસ તો મેંદાના બનેલા હોય છે, જે બધાને નુકસાન કરતા હોય છે. બાળકોને તો ખાસ ન આપવા જોઈએ. એટલા માટે આ હેલ્ધી નૂડલ્સ મેં તૈયાર કર્યા છે અને તમે પણ જ્યારે બાળકો માંગે ત્યારે, જ્યારે ઈચ્છા થાય ત્યારે ઘરે એમને આ રીતના સરસ મજાના નૂડલ્સ બનાવીને આપી શકો છો. સરસ મજાના કલરફુલ આપણા નૂડલ્સ તૈયાર થઈ જશે. આવી રીતના આપણે પ્લેટ ગોઠવી અને એની ઉપર નૂડલ્સને પાડી લઈશું, કારણ કે આપણું આ મિશ્રણ ઓલરેડી પાકેલું જ છે અને ફરીથી પકાવવાની પણ જરૂર નહીં પડે. હવે આપણે એની ઉપર જે રેડવાનો છે એ તડકો કે વઘાર આપણે મૂકી દઈશું. ગેસ ઉપર થોડું તેલ લઈ અને રાઈ અને જીરું મૂકીશું અને થોડા તલ એમાં મૂકીશું. ખાંડવી છે એટલે એની સાથે તલ ખૂબ જ સરસ લાગે છે. આપણું આ વઘાર તૈયાર થઈ ગયું અને એને આપણે સાથે મરચાંનો ભૂકો એની ઉપર છાંટીશું અને ત્યારબાદ જે વઘાર તૈયાર કર્યો છે તે આપણે ચમચીથી એની ઉપર રેડી દઈશું. ખૂબ જ સરસ આપણું ખાંડવીનું મિશ્રણ તૈયાર થઈ ગયું અને એમાંથી આપણા આ નૂડલ્સ પણ તૈયાર થઈ ગયા. હવે મારી પાસે જે તૈયાર બારીક ખમણ છે તે એની ઉપર મેં છાંટી દીધું છે.
તો કેવા લાગ્યા આપણા આ Khandvi noodles? તમે પણ બનાવો અને બીજા સાથે શેર કરો. મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી નવા નવા વીડિયો તમારા સુધી પણ પહોંચી શકે. Thank you for watching. Bye.